કાઠિયાવાડી નાગ સૌથી પ્રખ્યાત છે આપણે એ, અને ઘણા બધા શો વિનર છે. એનો પાવર જોઈ લ્યો. લઈ લે, લઈ લે, લઈ લે.
કાઢ લે, હરક કાઢ લે, હરક કાઢ લે. હવે તમે આપ લઈ લો, લઈ લે, ભલે, ભલે.
આમ આમ ફેરવી લો, ફેરવી લો.
લાવ હરક, આઈ લાવ. લાવ હરક, આઈ લાવ. તને ઉપર જ ના આવડતું, આમ આગું ઊભું રહેવાય.
બસ, બસ, બસ.
એ નાગલા, એ નાગલા.
બે જણ માથે ગામના પછી કર.
લ્યો, વચમાં લ્યો, વચમાં લ્યો, વચમાં લ્યો, વચમાં લ્યો.
ફોટો હરખો લ્યો એમ કે.
કાઠિયાવાડીની આજ મજા છે.
કાઠિયાવાડીની મજા. આનું નામ શું છે?
નાગ.
નાગ. ક્યાંનો એ? ક્યાંનો છે, ક્યાંનો?
હડમતાળા, ગોંડલ.
હડમતાળા, ગોંડલ. કેવડો છે ઉંમરમાં? 10 વર્ષ.
ઢીલો રાખો તમે તો, જવા દ્યો, સાયકલ જવા દ્યો.
કેટલા શોમાં ગયેલો છે?
બસ.
500 વિનર.
બસ. બસ.
ફેરવી નાખો, ફેરવી નાખો.
બસ. બસ. માર ખાવા? બસ. બસ. ફરવા ન જતા, ભોલુભા લઈ ગયો પાછો. હા.
ગાંડા કર્યા ને તો પણ. લઈ લો, આ બાજુ લઈ લો, આ બાજુ લઈ લો.
આને સાયકલ થાય.
આમાં છે ફોટો બોટો દેખ ખાલી. તમારો મોબાઈલ. હા, બાપા લીજો.
આ કયા કયા શોમાં વિનર છે?
પેલા આપણે જસરા.
સાળંગખેડા.
બીજા સાળંગખેડા.
અમદાવાદ.
અમદાવાદ અને જસદણ.
એટલે કઈ કેટેગરીમાં આવેલો છે?
આપણે
પેલી રિંગ ઈ મિલ્ક ટીટમાં.
મિલ્ક.
હા.
પછી બે દાંતમાં.
બે દાંતમાં.
અને પછી કાઠિયાવાડી સ્ટેલિયનમાં.
સ્ટેલિયન.
એટલે પેલા 1થી 5માં આવેલો છે કે 10માં આવેલો?
નહીં, નંબર 1 ઉપર.
નંબર 1 ઉપર.
નંબર 1 ઉપર 100 વિનર છે.
આના 500 વિનર છે.
500 વિનર.
અને આના કેટલાક રિઝલ્ટ કેટલાક બહાર પડેલા છે?
રિઝલ્ટ.
આનું બેસ્ટ રિઝલ્ટ સૌથી સારામાં સારું મારી જ ઘોડી ઉપર છે.
એક વચ્ચેની
એક આની આયા જ છે વછેરી. આની વછેરી પણ 100 વિનર થયેલી છે.
મહેમાનનો ફોટો લઈ ગયો જરાક.
અત્યારે આમાં આ શેમાં ઉતારવાનો છે?
અત્યારે કાઠિયાવાડી સ્ટેલિયનમાં.
કાઠિયાવાડી સ્ટેલિયનમાં. આની ઉંમર કેટલી છે?
10 વર્ષ.
આમનો બાપ કોણ છે?
રાજવીર.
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 રાજવીર કેળો, પોરબંદર.
બસ બસ. આમની માં?
પિરાણી.
પીરાણી.
ઢીલો જ રાખજો, રેડી ને?
એમની માં ક્યાં છે અત્યારે?
હડમતળા.
હડમતળા. આ તમારે ત્યાં જ આનું ઠાણ દીધેલું છે કે?
ઘરની ઘોડી.
જૈનમાં ત્યાં જ, અને અત્યારે ત્યાં જ છે ને, એક જ માલિક પાસે?
ઘરની ઘોડીનો દોસ્ત.
કાઠિયાવાડીનો રોમિયો કહેવાય કાન કન્ડિશનનો.
કાઠિયાવાડી રોમિયો.
બે જા વચ્ચે રામ.
આ કરે જો, અહીંયા થોડો આવશે પાછળ.
એવા ઘોડલા રે આવે રાણાના હોશે ભર્યા રે લોલ, વારી જઉં યમર સંગને વારી.